નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતમાં વરસાદ ધડબડાટી બોલાવી રહ્યો છે, ત્યારે એકવીસ થી ચોવીસ જૂનમાં કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના કયા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. આજે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે, જ્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે ઉત્તર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત પણ હવામાન વિભાગની આગાહી અનુસાર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. મિત્રો, જ્યારે આજે વરસાદ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. જ્યારે ભારેથી અતિ ભારે વરસાદની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે ગુજરાતમાં સાર્વત્રિક ભારે વરસાદના એંધાણની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે એકવીસ અને બાવીસ જૂને કેટલાક ભાગોમાં મધ્યમ વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત બાવીસ થી ચોવીસ જૂનમાં ગુજરાતના કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. જ્યારે ભારેથી અતિ ભારે વરસાદની આગાહીના કારણે માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. જ્યારે પવનની ગતિ ચાલીસ થી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. મિત્રો, ભારે વરસાદથી અમદાવાદના મોટા ભાગના વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેમાં સૌથી વધુ પૂર્વ વિસ્તારમાં લોકોને હાલાકી પડી રહી છે. મિત્રો, વીસ જૂને સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટી છવાઈ જગ્યાઓએ પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે એકવીસમી તારીખની વાત કરીએ તો એકવીસમીએ સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, ભરૂચ, તાપી, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં અમુક જગ્યાઓ પર ભારે વરસાદ પડી શકે છે. જ્યારે બાકીના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન પવનની ઝડપ પણ ત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. મિત્રો, બાવીસ તારીખની વાત કરીએ તો બાવીસમી જૂને ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે બાવીસમીએ અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટી છવાઈ જગ્યાએ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે.
જ્યારે ચોવીસમી જૂને સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ અને મહીસાગર જિલ્લામાં કેટલીક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં અને સૌરાષ્ટ્રમાં રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ અને દીવમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.